જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. અને આજે આજે છે ઋષિ પાંચમ અને ગણેશ ચતુર્થીનો બીજો દિવસ અને સવારના સાડા આઠ વાગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે હવે નીચે આરતી કરવા માટે. ને આરતીનો સામાન ને બધી સાફ સફાઈ બધું ભૂમિ કરી રહી છે, તમે બતાવું. ભૂમિ અહીંયા આરતીની અને અહીંયા આગળ પપ્પા સફરજન કાપી રહ્યા છે અને આ રીતની કંઈ સફાઈ કરી નાખી છે. આરતીનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આરતી કરવાની છે. હવે બધું સામાન થઈ જાય રેડી એટલે પછી આપણે આરતીની તૈયારી કરે, તમને બતાવું આરતી. અને ભૂમિ કંકુથી આરતીને શણગારી રહી છે, અંદર થોડું ડ્રોઈંગ કરી રહી છે, તમને બતાવું. અને આ કંઈક ડબ્બો છે. ભૂમિ, આ ડબ્બો શાનો છે?
ડોનેટ.
આ ડબ્બો શાનો છે બોલ ને.
ઉઘરાણું.
તમને બતાવું, આ ડબ્બો શાનો છે. જો, દાન પેટી. દાન ઉઘરાવાનું ચાલુ કરી નાખ્યું તમે લોકોએ? હે,
લોકો પહેલા ઉઘરાવે, પછી ઉઘરાવે. જો આ કેટલો બધો પાછળ કરી નાખ્યો.
ભગવાનની મૂર્તિ હોય એટલે દાન પેટી તો હોવી જ જોઈએ, હે ને? મંદિર આગળ દાન પેટી તો હોવી જ જોઈએ. અને આમાં ફૂલ છે, આ રીતના કંઈક ફૂલ છે. ફૂલથી આપણે આરતી આ ઉતારવાની, ફૂલથી આપણે આરતી આપશું ભગવાનને. અને તમે જુઓ, ભૂમિ કેટલું મસ્ત થાળીમાં ડેકોરેશન કરી દીધું છે કંકુથી.
મોટી લા ખાઈ
અને અહીંયા ભાર્ગવ નાહી ધોઈ ફ્રેશ થઈને અને પડીકા લઈને આવી ગયો છે હવાર
પૈસા લઈને આવી ગયો છે.
મમ્મીને મારી મમ્મીને પૂછીને જ લાવેલી કોઈ એક તો મને આપે.
હવારમાં. અને આ પડીકા માટે જુઓ કેવું થાય, જોયું ને?
ખાવાનું પહેલું.
ભગવાન પછી.
આ જો કામ કર, આ આરતીની થાળી શણગારતી શણગારતી અહીંયા પડીકા લેવા ગઈ.
દાદા પાંચ પાંચ ચોંદલા કર ને સાગર.
અને ભૂમિને ભાર્ગવ પડીકા માટે જે એકબીજા સાથે માંગતા હતા એ પડીકું આ છે. બબલુ, ફરાલી, તીખા ચેવડા, ગણપતિનો હાર
હોય નહીં બીજી.
નહીં. હા, તો નીકળી હોય આયાની ક્યાંથી બનાવેલી? કહું છું ચાલશે આ હાર, તો આ માનતા નથી.
બે ગણપતિ છે ફર્સ્ટ ક્લાસ, ગણપતિ છે સુંદર, એક શીરો બે શીરો, ગણપતિ છે સુપર હીરો.
આરતી આપણે કરી નાખી છે અને એનો વિડીયો લીધો નથી, કારણ કે આપણે જે વિડીયોમાં આરતી વગાડ કારણ કે આપણે જે મોબાઈલમાં આરતી વગાડીએ છે એ જ મોબાઈલમાં વિડીયો બનાવીએ છીએ, એટલે આપણે વિડીયો લીધો નથી, પણ આરતી થઈ ગઈ છે આપણી. અને પ્રસાદ જાતે જાતે જ ખાય છે. જો આ જો,
બધાને આપ્યા ગયા છે,
શું કહેવું છે તમારે?
બધા બધાને પ્રસાદ આપી આવ્યા છે, તો થોડો વધ્યો છે તો પૂરો તો કરવો જ પડશે, એટલે અમે ખાવા બેસી ગયા છે.
બરાબર, કન્ટિન્યુ રહેજો. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા આઠ ને અત્યારે આપણે જઈ રહ્યા છે ગણપતિના દર્શન કરવા માટે આજુબાજુના સ્થળે. તો તમને બતાવું કે ગણપતિ કેવા છે ને શું છે તેનું ડેકોરેશન ને અહીંયા આપણા ગણપતિ છે, જોઈ લો તમે. અને અહીંયા છે ને આ એ ઉંદર બનેલો નહોતો, મેં સ્કેચ પેનથી બનાવી દીધો છે, જે કેટલો મસ્ત બનાવ્યો છે. ડ્રોઈંગ કેવું છે મારું, જો છે ને એક નંબર.
નથી.
આમને તો નથી એવું લાગતું, એમને આ લોકોને એવું લાગે છે કે આપણે બહુ મોટા પેન્ટર છે એવું.
હા તો
થોડું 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 મને પણ આવડે છે. નો એન્ટ્રી, પણ આ નો એન્ટ્રીમાં જ એન્ટ્રી લખેલી છે.
આવી ગયા છે નાયરા પેટ્રોલ પંપે. આપણી ગાડીમાં નખાવાનું થઈ ગયું છે. પપ્પા ગયા છે તેલ નંખાવા ગાડીમાં. અને આને પાડવો છે ફોટો, આને ફોટો પાડવો છે, આને ફોટો પાડ. ભૂમિએ આ થાંભલાની બાજુમાં ઊભો રહીને ફોટો પડાયો. આ થાંભલાની દેખાય છે ને, આ થાંભલા એમ લોકો કઈ કઈ ફોટા પડાવે. આ બે ફટાફટ. આ કયા ગણપતિ છે ભાર્ગવ?
યંગસ્ટર
હા, યંગસ્ટર ગ્રુપના ગણપતિ, સુભાનપુરા યંગસ્ટર ગ્રુપના ગણપતિ જોવા આવ્યા છે આપણે.
ગણપતિ તો બહુ મસ્ત નહીં, બહુ મસ્ત. આપણે ચલો હવે અમે આને કહીને ચાલો
રાજેન્દ્ર બેટુ,
ચલો બાબા, અભી कितना अच्छा गणपति
મસ્ત.
બ્રધર્સ ગ્રુપના ગણપતિ જેવા. ચલો તમને પણ દેખાડી. ચલો ચલો.
આય કાઢ બુમા સ્લીપર. अरे धुआं धुआं क्यों लग रहा है?
છોકરી છે ને મસ્ત.
हैं?
ચાલો.
ચાલો રે.
મને આપો ને.
કોઈ પ્લીઝ મારી આનો ફોટો પાડો.
આ હિંચકો નાખવાનો લા ભાઈ જા.
તો મિત્રો, આપણે આવ્યા છે સુભાનપુરાના દાદા જોવા. ચલો, આપણે જોઈએ.
બસ ખાલી એટલું.
હા, કઈ મને બોલવાનું.
વિમલનાથ ને આવું કેવું? ભૂમિ, શું કેવું છે?
આની ઉપર અમારા અહીંયા આની જે ઉપર છે તે અહીંયા અમારો ટેરેસ છે. આ ખૂણામાં બેહાડેલા છે.
હા,
બુલબુલનું મોઢું વચ્ચે આવી ગયું છે. હે, આ બુલબુલનું મોઢું વચ્ચે આવી ગયું, બાકી તો આખા ગણપતિ થઈ ગયું. મને નહીં પડાવો, નજીકથી દેખાય નહીં પાછું.
ઉભા રે, રૂક. અને ભૂમિ ખાય છે ક્વોલિટી થાળીમાં લઈને.
અને એનો સાથ આપે છે મીતુ.
હા, અને આ ચપ્પાથી કાપી ક્વોલિટી હોય લાગેલી છે અને હવે ખાય છે. ઓ બાપરે, કોણ આવું ખા?